રામ રામ.
રામ રામ, રામ માળી રામ. હું ઇન્ટરનેશનલ કલાકાર ભરત બારિયા, ગુજરાતી ફિલ્મ એક્ટર અને ગુજરાત ગૌરવ પુરસ્કૃત કલાકાર. છેલ્લા ઘણા વર્ષોથી હું રામમાળીનો ખૂબ મોટો ફેન અને એમના ખૂબ જ બધા પ્રવચન હું સાંભળતો, અને છેલ્લા ઘણા જ સમયથી મને કાર્યક્રમ કરવાની બહુ જ ઈચ્છા હતી માની સામે, અને અમને લોકોને માનો હુકમ થયો અને માના આશીર્વાદથી અમે લોકો અહીંયા આગળ બહુ સુંદર ગઈ રામનવમીએ અમે કાર્યક્રમ કર્યો. અને પછીથી મારું મારો અને મારા પરિવારનો જે હરેક મનની ઈચ્છા અને ભાવના ઘરમાં બદલાઈ ગઈ. માના મા રામમાળીના ખૂબ જ બધા અમારી પર આશીર્વાદ આશીર્વાદ રહ્યા છે. અને છેલ્લા છ રવિવારથી હું માના દરબારમાં આવું છું. બસ ગુજરાતની સંસ્કૃતિ અને ગુજરાતની ધરોહરને દુનિયાની અંદર અમે લોકો રોશન કરીએ એવા મારી રામમાળીને આશીર્વાદ અમને આપે અને ખૂબ જ અમને પ્રગતિ આપે એવા મારા રામમાળીને ખૂબ ખૂબ પ્રણામ. અને અમે એક કલાકાર તરીકે અહીંયા આગળ નથી આવ્યા, અમે પણ રામમાળીના ખૂબ મોટા ભક્ત બની ગયા છે. બસ માનો આશીર્વાદ હંમેશા અમારી પર રહે.
રામ રામ.
રામ માળી રામ.
સુમાભાઈ, દાહોદ.
ક્યાંથી આવવાનું? આ શું માનતા હતી?
છોકરાની.
એટલે પહેલા પહેલા શું હતું તમારે?
પાંચ છોકરીઓ.
પાંચ છોકરીઓ અને
પાંચ છોકરીઓ પછી એક છોકરો.
છઠ્ઠી જ્યારે છઠ્ઠા છઠ્ઠા બાળક માટે જ્યારે સારા દિવસો હતા ત્યારે કોને માનતા રાખી હતી?
હા, પરમેલીની.
બરાબર. તો માતાજી શું આપ્યું?
દીકરો.
દીકરો આપ્યો પાંચ છોકરીઓ પછી. બરાબર. કઈ રીતના માનતા રાખી હતી તમે? અહીંયા રૂબરૂ આવીને કે પછી?
હા, અહીંયા રૂબરૂભાઈ.
બરાબર. અને મા
સવા પાંચ કિલો પેડા અને નારિયેળ ચુંદડી, મોટી ચુંદડી, અગરબત્તી.
બરાબર. એટલે આજે માનતા પૂરી કરવા અને નામકરણ કરવા માટે આવ્યા.
હા
પાંચ છોકરીઓ પછી એક છોકરો આપ્યો માતાજીએ.
હા, રામ.
રામ રામ. રામ.
કૈલાસ, કૈલાસ રાજ.
ક્યાંથી આવવાનું? આ શું માનતા હતી?
અમારા ભાઈના કે દીકરો નથી, નવ વર્ષ દીકરો નથી, નથી.
તમારા ભાઈના ઘરે દીકરો નહોતો.
નવ વર્ષ થાય, નવ વર્ષ.
લગ્નનો કેટલો સમય થયો? નવ વર્ષ. પેલા કોઈ સંતાન?
કઈ નહીં, કઈ નહીં.
નવ વર્ષથી કશું જ નતું.
લોકો એવું કહેતા હતા કે વસ્તુ નહીં.
પછી પછી કોને માનતા રાખી?
મેં રાખી મારી મમ્મીએ રાખી અમારે.
તમે ને તમારા મમ્મી બંને રાખી તમારા ભાઈના ભાઈ માટે.
હા, ઓ
તો પછી શું આપ્યું માતાજીએ?
દીકરો દીકરો આપ્યો.
બરાબર, આ જ દીકરો ને?
આ દીકરો
અને માનતા કઈ ક્યાં આગળ રાખી હતી?
બુખાર મેલડી હવે.
બરાબર. યુટ્યુબમાં વિડીયો જોઈને કે રૂબરૂ આવીને માનતા રાખી હતી?
ના, રૂબરૂ બે વર્ષથી આવીએ છીએ અમે.
બે વર્ષથી આવો છો અને માતાજીને પ્રાર્થના કરી હતી, નવ વર્ષે દીકરો આપ્યો, એટલે આજે માનતા પૂરી કરવા નામકરણ કરવા માટે આવ્યા.
હા, આવીએ. હા, દીકરો આપ્યો.
રામ રામ.
રામ રામ.
ઉષાબેન પાટણસિંહ.
ક્યાંથી આવવાનું? આ શું માનતા હતી?
માનતા ત્રણ, મારી ભાભીને ત્રણ દીકરી હતી અને કીધું આટલો છોકરો આવે મારા મેલડીમાં તો તારી બાદંબુ પૂરી કરવા આવીશ.
એટલે તમારા ભાભી માટે તમે માનતા રાખી હતી. એમને પેલા કેટલી દીકરીઓ હતી?
હા, મારી ભાભી ત્રણ દીકરીઓ હતી.
બરાબર, ત્રણ દીકરીઓ હતી અને તમે દીકરા માટે માનતા રાખી.
હા હા, માનતા રાખી મેલડીમાં ને.
કયા માતાજીની? બરાબર. અને યુટ્યુબમાં જો વિડીયો જોઈને માનતા રાખી હતી?
હા,
બરોબર. માનતા રાખી તો સફળ થઈ ને?
સફળ થઈ.
બરાબર. માતાજી દીકરો આપ્યો, એટલે આજે માનતા પૂરી કરવા નામકરણ કરવા માટે આવ્યા.
હા, આ દીકરો આમ. હા હા, રામ.
રામ રામ. રામ.
ગીતાબેન માણસા.
ક્યાંથી આવવાનું? આ શું માનતા હતી?
મારા બેબીને એમ કે સારો દિવસ દેખાશે અને તો અમે નામકરણ કરવા માટે આવીશું.
બરાબર. એટલે તમારા બેબીના લગ્નનો કેટલો સમય થયો?
સાત આઠ વર્ષથી.
સાત આઠ વર્ષ. સારા પેલા કશું નહોતું ને?
ના,
બરાબર. પછી તમે કોની માનતા રાખી?
ખૂંખાર મેલડી માતા.
બરાબર. અને કઈ રીતના માનતા રાખી? યુટ્યુબમાં વિડીયો જોઈને કે ભાઈ રૂબરૂ?
તો માં હા, ના, વિડીયો જોઈને જ રાખી.
બરાબર, વિડીયો જોઈને માનતા રાખી. તો માતાજી શું આપ્યું?
માતાજી ભોણો આલ્યો.
દીકરો આપ્યો. એટલે આજે માનતા પૂરી કરવા નામકરણ કરવા માટે આવ્યા.
હા, અને સફળ કોમ થયું ને મેં સફરજનની બાતા રાખી.
બરોબર. રામ રામ.
મનીષાબેન જગદીશભાઈ ગાંગડિયા.
ક્યાંથી આવવાનું? આ શું માનતા હતી?
આ ટેસ્ટ એક વખત ટેસ્ટ ટ્યુબ બેબી ફેલ કર્યું, બીજી વખત માનતા માની માતાજીને અહીંયા તો સક્સેસ થયું.
બરાબર. એટલે પહેલી વખતે ફેલ ગયું હતું અને બીજી વખત જ્યારે એ કરાયું ત્યારે કોની માનતા રાખી હતી?
ફેલ ગયેલું, હા. માનતા માની અહીંયા આવીને ખૂંખાર મેલડીમાં
બરાબર. કઈ રીતના માનતા રાખી હતી તમે?
ખોળો પાથરીને પછી માનતા માનેલી. ખોળો પાથરીને માનતા માનેલી, વિડીયો જોઈને.
એટલે વિડીયો જોઈને કે ભાઈ રૂબરૂ આવીને માન વિડીયો જોઈને માનતા રાખી હતી.
હા, વિડીયો જોઈને.
બરાબર. ને માનતા રાખી તો અત્યારે શું આપ્યું માતાજીએ?
સક્સેસ, દીકરી આપી.
દીકરી. એટલે આજે માનતા પૂરી કરવાને
માનતા માનતા પૂરી કરવા માટે આવ્યા.
નામકરણ કરવા માટે.
નામકરણ.
રામ રામ.
રામ રામ.
રામ રામ. જસીબેન એમ રાધનપુર.
ક્યાંથી આવવાનું? હા, શું માનતા હતી બેન?
એને ત્રણ દીકરીઓ હે ને, ત્રણ દીકરીઓ પર દીકરો માંગે તો દવાખાને લઈ ગયા હતા.
તમારે શું થાય?
ભાણીજ વહુ હે ને મામી હાહુ.
ભાણેજ આવો.
હમ.
અને એમને પેલા ત્રણ દીકરીઓ હોય અને તમે દીકરા માટે માનતા રાખી હતી.
હા, હોય.
કયા માતાજીની?
બુખાર મેલડી માં.
બરાબર. કઈ રીતના માનતા રાખી હતી? યુટ્યુબમાં વિડીયો જોઈને કે ભાઈ રૂબરૂ આવીને?
ઓ હા,
વિડીયો જોઈને. અને માતાજી શું આપ્યું?
દીકરો આલ્યો.
બરાબર. એટલે આજે માનતા પૂરી કરવા નામકરણ કરવા માટે આવ્યા
માં હા, લઈ ગયા તા ને કે લોહી ઓછું હે કે આ બેન.
એવું કહેતા ડોક્ટર.
હા હા, રૂપિયાનો ખર્ચો નહીં થયો.
પછી તમે માનતા રાખી હતી, એક રૂપિયાનો ખર્ચો ના થયો. કોની કૃપા?
બુખાર મેલડી માં.
બરોબર. એટલે આજે માનતા પૂરી કરો છો. રામ રામ.
રામ રામ.
નામ?
મંજુબેન જૈનાબાદ.
ક્યાંથી આવવાનું? હા, શું માનતા હતી બેન?
મારા ડૉક્ટરે એવું કીધું હતું કે તમારું બાળક નહીં હદરે.
એવું તમને ડૉક્ટરે કીધું હતું.
હા, તો મેં માનતા માની, વિડીયો જોઈને મેં માનતા રાખી કે મારે પૂરા મહિને બાળક હદરે અને સારી રીતે આવી જાય.
બરાબર. પછી કોને માનતા રાખી? વિડીયો જોઈને માનતા રાખી. કયા માતાજીને? બરાબર. એટલે તમે કયા મહિને ચેકઅપ કરાવીને તો ડૉક્ટરે એવું કીધું હતું?
હા, પાંચમા મહિને
બરાબર. અને પછી તમે માનતા રાખી યુટ્યુબમાં વિડીયો જોઈને.
પછી માનતા રાખી. હા, વિડીયો હા, મેલડીમાંનો.
કોનો વિડીયો જોયો હતો? ખુખાર મેલડીમાંનો. અને માનતા રાખે પછી માતાજી શું આપ્યું?
પછી મને બાબો આપ્યો.
અને પૂરા મહિને?
અને પૂરા મહિને આપ્યો.
બરાબર. તમે જેવું બોલ્યા હતા એવું જ માતાજીએ કામ કરી આપ્યું.
એવું જ. હા.
રામ રામ. રામ.
અરુણા.
ક્યાંથી આવવાનું?
વાત્સલ.
હા, શું માનતા હતી?
આ મેં કંઈક મારી જોડ જોડ આલ દે તો મેં કંઈક નારિયેળ અને હવાશેર પ્યાડા એ એ નામકરણ કરવાનું.
બરાબર. એટલે પહેલા દીકરો હતો અને બીજો બીજો દીકરો તમારે જોઈતો હતો, તો પછી કોની માનતા રાખી?
હા, એક દીકરો છે. હા. ખુખાર મેલડી માતા.
બરાબર. કઈ રીતના માનતા રાખી? યુટ્યુબમાં જોઈને વિડીયો કે પછી રૂબરૂ?
ના, અમે રવિવાર ભરતા હતા.
બરાબર, અહીંયા રૂબરૂ.
હા.
અને માતાજીની પ્રાર્થના કરી હતી.
માતાજીની પ્રાર્થના કરી.
બરાબર. અને માતાજી દીકરો આપી દીધો.
દીકરો આપી દીધો.
બરાબર. એટલે આજે માનતા પૂરી કરવાની, નામકરણ કરવા માટે આવ્યા.
હા, નામકરણ કરવાનું.
રામ રામ.
રામ રામ.
રામ.
સોનલબેન, કલોલ.
ક્યાંથી આવવાનું? આ શું માનતા હતી?
મને અહીં આવતી જતી હતી પણ કરંટ અહીં આવ્યો હતો ને તે જીવ જમા જતો રહેલો, પાછો જીવ આવ્યો એવું.
બરાબર. એટલે તમને કરંટ લાગ્યો હતો
આમ બધું. હા, ફ્રીજનો કરંટ આવ્યો હતો તે.
ફ્રીજમાંથી?
હા, માનતા રાખી, પછી અડધો કલાકે મારો જીવ આ પાછો આલ્યો મેલડીમાં.
બરાબર. પછી? બરાબર. એટલે જીવ જતો રહ્યો અને પછી માનતા રાખી.
જીવ જતો જ રહેતો, વળી બધું રો રોયા રોય થતું હતું, પણ
બરાબર. માનતા રાખે પછી શું થયું? જીવ બચી ગયો ને?
આવી ગયો પાછો. હા, પાછું જીવન આવ્યું.
બરાબર. એટલે માનતા પૂરી કરવા માટે આવ્યા.
હા,
અને વિડીયો બાકી હતો, શું થયું?
મને બે વખત આવી રીતના સપના આવવા આવે, આ કરંટ આવે ને એવા જ સપના આયા કરે.
કોણ સપનામાં આવ્યું? એ બરાબર.
વિડીયો બાકી હતો મારો.
એટલે આજે તમને ખબર પડી કે આ વિડીયો ઉતારવાનો બાકી છે.
હમ હા, બાધા મેં કરી દીધી ફોટે,
બરાબર. પણ વિડીયો ઉતારવાનો બાકી હતો.
બાકી હતો.
તો સપનામાં તમને શું દેખાતું હતું?
નરો જોની આમ બધું લાગે ને એવું જ બધું સપનામાં આવે, કરંટ આવે એવું જ બધું.
રામ રામ.
રામ.
રામ. તમારું નામ?
રામ રામ. નામ જયાબેન પ્રજાપતિ, સરખેજથી.
ક્યાંથી આવવાનું? શું માનતા હતી?
મારા દિયરને ચાર પાંચ વર્ષની છોકરી છે, તો કંઈ હતું નહીં. પછી એનો છોક છોકરી છે, હા.
એટલે પેલા પાંચ વર્ષ પેલા છોકરી છે. બરાબર. એના પછી કશું હતું?
હતું નહીં.
બરાબર. પછી
પછી એના બે ત્રણ મહિને રહ્યું તો એના ચાર પાંચ મહિના સુધી બાળકનું રિઝલ્ટ સારું નહોતું, મગજ નહોતું બાળકનું.
છોકરા રહ્યો.
એટલે ડૉક્ટર આવું કહેતા હતા?
હા,
ડૉક્ટરે કઢાઈ નાખવાનું કીધું હતું. પછી મેં મને એને વાત કરી તો મેં કીધું ચિંતા ના કર, માડીના ખાલી વિડીયો જો ખુખાર મેલડી માના.
કયા માડીના? બરોબર. તમે અહીંયા આવતા હતા
હા, અમે આવીએ છીએ દર્શન કરવા અહીંયા માડીના.
એમને જ કીધું હતું.
અને એમ એમ તમારા ભાભીને તમે સલાહ આપી.
એ પહેલી જ વખત આયા, એ પહેલી જ વખત આયા. મેં કીધું તું વિડીયો જોજે અને હું માનતા રાખું છું, તાર મારે ખાલી મારી યારે દર્શન કરવા જવાનું
હું પહેલી વખત આવીશ.
બરોબર.
એમ. તોય માનતા રાખ્યા પછી એને પાંચ મહિને
માનતા રાખ્યા પછી શું થયું?
રિપોર્ટ કરાવી અમે, પણ રિપોર્ટ કમ્પ્લીટ આવી.
રિપોર્ટ કમ્પ્લીટ આયા.
બરાબર. પેલા મગજ નહીં એવું ડૉક્ટર કહેતા
પછી આ
ના પાડી
રિપોર્ટમાં.
હા, ડોક્ટર એમ કહેતા કે પાડવું પડશે
હતી,
બરોબર. પણ ખુખાર મેલડીમાંની માનતા રાખી
એવું કીધું હતું.
માનતા રાખે
એના પછી પાંચ મહિના પછી સારો રિપોર્ટ આવ્યો.
તો પછી હા, રિપોર્ટ સારું આવ્યું.
સારો રિપોર્ટ આવ્યો ખુખાર મેલડી માને.
આ કોની કૃપા?
માં તો કુકર મેં.
બરાબર. એટલે આજે તમે પહેલી વાર આવ્યા છો
હા, પેલી
હા, પેલી
દર્શન કરવાની, માનતા કરવા માટે.
હા પહેલી જ વાર.
બરાબર
એટલે કીધું હતું કે પછી સારું થઈ જશે ને મારા બાળક તો લઈને એકવાર દર્શન કરાવશે.
બરોબર. અને તમે કઈ રીતના માનતા રાખી હતી? ઘરે કે અહીંયા રૂબરૂમાં?
ઘરે જ, ઘરે
ઘરે જ તે મેં ઘરે જ માનતા રાખી હતી. એને મને વાત કરીને પછી મેં ઘરે જ
કે આપણે એકવાર
બરાબર.
રાખી હતી માનતા.
યુટ્યુબમાં વિડીયો જોઈને.
દર્શન કરાવવા. હા.
હા, અમે આવીએ છીએ દર્શન કરવા.
રામ રામ.
રામ રામ.
રામ.
ભાનુબેન.
શું માનતા રાખી હતી તમે?
મારી બાયડીને દુખાવો પડ્યો તો આઠ મહિને.
બરોબર.
પછી મેં માનતા મળી, વિડીયો જો મેલડીમાંને.
કોને માનતા રાખી હતી? બરાબર. કઈ રીતના માનતા રાખી હતી તમે?
મેં કીધું માતાજી સારી રીતે એના દુખાવો બંધ થઈ જશે અને સારી રીતે એના ડિલિવરી થઈ જશે તો એ કાર અને તમારું નામકરણ કરવા આવે છે.
બરાબર. એટલે અહીંયા રૂબરૂ આવીને માતાજીને પ્રાર્થના કરી હતી વિડીયો જોઈને?
ના, ઘેર બેઠે. હા, રાતે હું વિડીયો જ જોતી હતી.
બરાબર. વિડીયો જોતા જોતા માનતા રાખી અને માનતા રાખી, તમે જેવું બોલ્યા એવું માતાજીએ પાર પાડ્યું.
હા હા, પર પરે પર પર.
એટલે આજે માનતા પૂરી કરવા નામકરણ કરવા માટે આવ્યા.
હા, રામ રામ.
રામ રામ. આમ ક્યાંથી આવવાનું?
કપિલા, માચ, ભરૂચ જિલ્લા.
હા, શું માનતા રાખી હતી?
અમારા છોકરોને બહુ દવાખાને આઠમા મહિને દવા લેવા ગયા હતા, પછી બપોરે તેથી ફોન આવ્યો કે તમારા વહુને દાખલ કરવા પડશે, ઇન્ફેક્શન થઈ ગયેલું છે, આઠમા મહિને સીઝર કરવું પડશે.
બરોબર, એવું ડોક્ટરે કીધું હતું.
હા, તે સગાવાલા એવું કહેતા હતા કે તમે રજા લઈને નાહી આવો, એમના ઘરના વહુના ઘરના એવું કહેતા હતા. તો હવે અમારે જવું કઈ?
બરોબર. હા.
તો અમારી બેનને ફોન કર્યો કે બેન આવી રીતે આવું છે.
હમ
મારી બેને એવું કીધું કે તમારી કુળદેવીને યાદ કરીને તમે સીઝર કરાવી દો.
હમ
એવું કીધું એટલે મને ખુખાર મેલડીમાં યાદ આવ્યા એમ કે બારેજામાં ખુખાર મેલડીમાં છે.
બરોબર.
તે મેં મેં માનતા લીધી કે માં તું અમારી ઇજ્જતને આબરૂ રાખજે, અમે ઘેર ગયા તો અમે અમારું બાળકને ઘેર લઈને ગયા, અમારી ઇજ્જત ના જવા દેતી માં, એવી રીતે બાધા લીધી.
પછી તમે માનતા રાખી. બરોબર. પછી સીઝર કરવું પડ્યું?
હા, સીઝર કર્યું, છોકરાને દોઢ મહિનો પેટીમાં રાખ્યો આઈસીયુમાં.
બરાબર.
હવે સારું છે. એક એક કિલોના આઠસો ગ્રામ વજન હતો, હવે એક ત્રણ કિલો ને ચાલીસ ગ્રામ ઓછો છે.
તો માતાજી નવું જીવનદાન આપ્યું ને?
હા, આપ્યું.
બરાબર. અને તમે વિડીયો જોઈને માનતા રાખી હતી, એટલે આજે માનતા પૂરી કરવા માટે આવ્યા.
હા, વિડીયો જોઈને. હા, રામ રામ.
રામ રામ.
દિનેશભાઈ, છોટાઉદેપુર.
ક્યાંથી આવવાનું? હા, શું માનતા હતી?
કે છોકરીને કંઈક છાતીના ભાગે કંઈક હવા ભરાઈ ગઈ એવું કહેતા હતા ડાક્ટર.
શું કહેતા હતા ડૉક્ટર?
છાતીના ભાગે હવા ભરાઈ ગઈ હતી છોકરીને.
એવું ડૉક્ટર કહેતા હતા.
હા, મેં માનતા રાખી હતી કે માતાજી ખુખાર મેલડી આ મારી છોકરીને સારું થઈ જાય તો મેં તારે ધામમાં આવી અને નામકરણ કરાવીશ.
બરાબર બરાબર. એટલે તમે ભાઈ કઈ રીતના માનતા રાખી હતી?
પછી ડાક્ટર પણ કે ના ના, અમે તો મેં ત્રણ મહિના પહેલાં આવતા જ હતા, પણ માનતા ના રાખી.
યુટ્યુબમાં જોઈને કે પછી રૂબરૂ આવીને? બરાબર.
પણ મેં એવું પછી ગંભીર, હા, પ્રાર્થના કરી હતી.
મનોમન પ્રાર્થના કરી હતી. બરાબર. ઘરે બેઠા બેઠા.
હા, પછી એક મહિનો દવાખાનામાં રાખ્યા જ છે, પણ આ ડાક્ટરે એવું કીધું કે આવડા હાથમાં કેસ નથી, એ તો તમારે દવા અમે કરીએ છીએ, દુઆ તમે કરો એવું કીધું હતું.
તો પછી માતાજી? બરાબર. એવું ડૉક્ટરે તમને સલાહ આપી હતી અને તમે માતાજીને પ્રાર્થના કરી તો સફળ થઈ ને?
હા, સલાહ આપી હતી, બસ પ્રાર્થના કરી હતી. હા, પછી માતાજીનો વિડીયો આવ્યો હતો ત્યારે મેં કોમેન્ટ મારી હતી માતાજીને કે અમે દવાખાનામાં છે માતા, એક મહિનાથી અમને જલ્દી બહાર કાઢો એવી કોમેન્ટ મારી હતી.
હા,
તો પછી બીજી દિવસે અમને રજા મળી ગઈ.
બરોબર. જે દિવસે કોમેન્ટ કરી એના બીજા જ દિવસે રજા મળી ગઈ.
હા હા, સવારમાં, હા, આઠ વાગે રજા મળી ગઈ.
બરાબર. એટલે આજે માનતા પૂરી કરવા નામકરણ કરવા માટે આવ્યા.
હા હા, રામ રામ.
રામ રામ. રામ.
અશોકભાઈ રાસ.
ક્યાંથી આવવાનું? હા, શું માનતા હતી?
કેન્સરની ગોઠ હતી મારે જ હતી.
કોને? તમને પોતાના કેન્સરની ગાંઠ હતી.
હા, એ એની અગિયાર રવિવાર મોને તમે
પછી કઈ રીતના માનતા રાખી તમે? યુટ્યુબમાં વિડીયો જોઈને કે પછી રૂબરૂ આવીને?
કેન્સલ મટ રૂબરૂ ભાઈને
રૂબરૂ અહીંયા માતાજીના સાનિધ્યમાં આવીને પ્રાર્થના કરી હતી અને પછી
પ્રાર્થના કરી, કેન્સલ ઓગળી ગયું, ગોઠ હતી ઓગળી ગઈ,
બરાબર. એટલે રિપોર્ટ કરાય એમાં કેન્સરની ગાંઠ હતી અને પછી તમે માતાજીની માનતા રાખી.
કેન્સરની ગોઠ હતી.
કેટલા રવિવારની?
માનતા રાખી અગિયાર રવિવારની,
અગિયાર રવિવારની. કેટલા રવિવારમાં સારું થઈ ગયું?
અગિયાર રવિવાર આજ પૂરા થઈ ગયા. આ દસ રવિવારનું પૂરા થઈ ગયા, નોર્મલ આવ્યો, એમને મોગરી ગઈ.
બરાબર બરાબર. નોર્મલ રિપોર્ટ આવ્યો, એમને મોગળી ગઈ. બરાબર. આ કોની કૃપા?
ખુખાર મેલડી માની
બરાબર. એટલે આજે માનતા પૂરી કરો છો.
પૂરી કરીશ.
રામ રામ.
હું રાસ.
મારું નામ કાંતાબેન પંચાલ, તોલાચંદ, રાજસ્થાનથી.
ક્યાંથી આવવાનું? હા, શું માનતા હતી?
મારા ગામડામાં ત્રણ ગાંઠો હતી, તો હું ગામડામાં હતી.
ક્યાં આગળ?
આ ત્રણ હતી.
કેટલી ગાંઠો હતી? ત્રણ હતી.
હા, પછી હું અહીંયા આવી હતી પહેલા રવિવારે, અહીંયા બારેજા ધામમાં આવી હતી મારી બેન.
બરાબર. પછી અહીંયા એટલે ક્યાં આગળ? ખુંખાર મેલડીમાં આવે.
હા, તે અહીંયા બાધા રાખી હતી મેં.
બરાબર. અહીંયા રૂબરૂ આવીને માનતા રાખીને ગયા હતા, તો પછી શું થયું?
હા, માનતા રાખીને ગઈ હતી. પછી એને પછી મને બે મહિને ફૂટી ગયું, ઓટોમેટિક ફૂટી ગયું.
ઓટોમેટિક. બરાબર. અત્યારે કશું જ નહીં ને હવે?
એનાથી સારું થઈ. ના,
અને પહેલાં કેટલી ગાંઠો હતી?
ત્રણ જ ગાંઠો હતી.
ત્રણ હતી.
હા, રાખ્યા પછી સારું ફૂટી ગઈ અંદર અંદર.
અને માતાજીની માનતા રાખી. બરાબર. એટલે આજે માનતા પૂરી કરો છો.
પૂરી કરવા એક મોટી.
આ કોની કૃપા?
આ ખુખાર મેલડી માની.
રામ રામ.
રામ રામ.
રામ.
મુકેશ, બરોડા દસર ગામથી.
ક્યાંથી આવવાનું? હા, શું માનતા હતી?
હાલે મારા મોટા ભાઈ સરપંચમાં ફોર્મ ભર્યું ઇલેક્શનને, તો બહુમતીથી જીતશે તો માતાજીની માનતા રાખેલી મેં. આ માતાજીના પ્રવચન તો સાંભળું જ છું રોજ, અને માતાજીની માનતા ખુખાર મેલડી માની, અને માતાજીની માનતા રાખેલી કે ઘરે બેઠા કે હે હા કે માતાજી બહુમતીથી મારા મોટા ભાઈ સરપંચમાં જીતશે ને તો તમારા મંદિર આવીને નારિયેળ અગરબત્તી, ચૂંદડી, તેલ અને એક પાંચસો ગ્રામ પ્યાડાની માનતા રાખેલી.
કયા માતાજીની વાત કરો છો? બરાબર. અને કઈ રીતના માનતા રાખી હતી? કઈ રીતના રાખી હતી? ઘરે બેઠા? બરાબર. વિડીયો જોઈને. બરાબર. એવી પ્રાર્થના કરી તો માતાજી શું કર્યું?
હા, આજે આ માનતા પૂરી કરવા છું. અને માતાજીએ દર્શનની અંદર પચીસ વર્ષની અંદર પહેલી વાર ઇતિહાસની અંદર એકવીસો ને પાછળ વર્ષથી બહુમતીથી માતાજીની કૃપા જીત્યા છે.
તમે જેવું બોલ્યા. બરાબર. એટલે આજે માનતા.
આટલા વર્ષોની અંદર પચીસ વર્ષની અંદર માતાજીની કૃપાથી પહેલી વાર આટલા વર્ષથી કોઈ જીત્યા છે.
બરાબર. તમે જેવું બોલ્યા હતા એવું માતાજી કામ કરી આપ્યું.
હા, એટલે હા હા એના કરતાં સારું કામ કર્યું માતાજી. માતાજી ઘણા કામ સારા કરે છે.
રામ રામ.
રામ રામ.
રામ.
મારું નામ મનીષ ઇન્દ્રવદન પટેલ છે.
ક્યાંથી આવવાનું?
લાંબા ભમરિયા કુવા છે.
બરાબર. શું માનતા હતી મોટા ભાઈ?
માનતા એવું હતું કે અમને ત્રણ મહિનાથી બીમાર રહેતા, દવા કરાવી પચાસ, હા મમ્મીએ પચાસ પંચાવન હજાર રૂપિયા ખર્ચો કર્યો, નહોતું સારું થતું.
આ તમારા મમ્મી છે.
તો મેં ત્રણ મહિના જેવું હતું.
કેટલા મહિનાથી તકલીફ હતી? ત્રણ મહિનાથી.
હા, ઊભા જ નહોતું જવાતો ખાટલામાં.
બરાબર. પછી
તો મેં ચાલ ચાલવાની બાધા રાખી હતી.
કોની માનતા રાખી હતી?
ખૂંખાર મેલડી માની.
બરાબર. અને ક્યાં બેઠા બેઠા માનતા રાખી તમે?
ઘરે જ તે.
ઘરે યુટ્યુબમાં વિડીયો જોઈને.
હમ ઘરે જ તે. હમ ઘરે જ તે.
બરાબર. પછી?
અત્યારે એમને સારું છે તો હું ચાલતા આવ્યો છું મંદિરે.
બરાબર. જેવું તમે બોલ્યા હતા એવું માતાજી તમને કામ કરી આપ્યું.
હમ
એટલે આ તમે જેવું બોલ્યા હતા એવું માનતા પૂરી કરવા માટે આવ્યા છો.
હા, સારું છે. હા હા, રામ રામ.
રામ રામ. રામ.
પ્રિયંકાબેન પ્રિયંકાબેન અંકોડિયા.
ક્યાંથી આવવાનું? આ શું માનતા હતી બેન?
એટલે માતાજીના વિડીયો જોતા હતા ખુખાર મેલડી માતાના.
કયા માતાજીના વિડીયો જોતા? બરાબર
તો માતાજી બધાનું નામકરણ કરશે તો મારા બાબાનું કરશે એમ.
બરાબર. એટલે તમે દીકરા માટે માનતા રાખી હતી અને માતાજી શું આપ્યું?
હા, દીકરો આપે.
દીકરો જ આપ્યો. એટલે તમે વિડીયો જોઈને એવી પ્રાર્થના કરી હતી.
હા, કે નામકરણ માતાજીને પારે કરાય છે.
બરાબર. તો શું આપ્યું? આજે નામકરણ અને માનતા પૂરી કરવા માટે આવ્યા.
દીકરો આપે. ના, હા, માનતાપુર.
વિડીયો જોઈને માનતા રાખી હતી, કામ થઈ ગયું.
હા.
બરાબર. રામ રામ. રામ.
કિરણભાઈ અરવિંદભાઈ ગોયલ, કંડોળી.
ક્યાંથી આવવાનું? હા, શું માનતા હતી?
દીકરાની માનતા હતી.
દીકરા માટે માનતા રાખી હતી. પહેલા તમારે શું હતું? કશું હતું નહીં?
બે દીકરા છે મોટા.
બે દીકરા છે અને ત્રીજો દીકરા માટે માનતા રાખી હતી. બરાબર. કોની માનતા રાખી હતી અને કઈ રીતના માનતા રાખી હતી?
પુકાર માનતા. ઘરે બેઠા જ માનતા રાખી હતી દીકરાની.
ઘરે બેઠા યુટ્યુબમાં વિડીયો જોઈને.
હા,
બરાબર. તો માતાજી શું આપ્યું?
દીકરો આપ્યો.
દીકરો આપ્યો.
હા, માનતા પૂરી કરવા આવ્યા.
એટલે આજે માનતા પૂરી કરવાને નામકરણ કરવા માટે આવ્યા.
હા
આ જ દીકરો ને?
હા, દીકરો.
રામ રામ.
રામ.
લક્ષ્મીબેન સચિનજી ઠાકોર, વિસનગરથી.
ક્યાંથી આવવાનું? હા, શું માનતા હતી બેન?
અ પેડા, એક ચુંદરી માતાજીને ઓઢાડવાની.
શેના માટે માનતા રાખી તમે?
ખાલી હળકથી જ.
હરખથી. પણ તમને હરખ કેમ થયો?
એટલે દીકરો આપ્યો એવો.
તમને તમે સારા દિવસો તને માતાજીને પ્રાર્થના કરી હતી કે દીકરો આપે, તો માતાજી શું આપ્યું?
હા, ઓવો. દીકરો દીકરો આપ્યો ને લાખાવાળો.
બરાબર. એટલે દીકરો આપ્યો એટલે તમને હરખ થયો.
હા.
એટલે આજે માનતા પૂરી કરવા નામકરણ કરવા માટે આવ્યા. કઈ રીતના માનતા રાખી તમે?
હા, નામ
ઘરે બેઠા કે અહીંયા રૂબરૂમાં?
ઘરે બેઠા.
ઘરે બેઠા યુટ્યુબમાં વિડીયો જોઈને અને માતાજીને દીકરા માટે પ્રાર્થના કરી હતી અને માતાજી દીકરો જ આપ્યો.
હા, ઓવો. હા. હા.
રામ રામ. આમ ક્યાંથી આવવાનું?
મીનાક્ષી, નડિયાદથી.
આ શું માનતા હતી?
માનતા કે દસ વર્ષમાં બાબો આવ્યો.
એટલે પેલા પેલા તમારે
દીકરાની માનતા હતી. દીકરી છે દસ વર્ષની.
એક દીકરી છે દસ વર્ષની.
હા, અને દસ વર્ષ બાબો આવ્યો આ માતાજીની બાધા રાખવાથી.
બરાબર બરાબર. પેલા એક દીકરી હતી, એ દસ વર્ષની છે.
હા, દસ વર્ષ પછી આ બાબો આવ્યો.
બરાબર. એટલે તમે માનતા રાખી હતી દીકરા માટે.
હા, દીકરા માટે ખુખાર મેલડી માની.
કયા માતાજીની અને કઈ રીતના માનતા રાખી હતી?
બસ ચુંદડી અગરબત્તી નો શ્રીફળ.
રૂબરૂ આવીને માનતા રાખી હતી કે યુટ્યુબમાં વિડીયો?
ના, પહેલી જ ફેર આજે આવી છું, એક ફેર આવી.
આજ પહેલી વાર આયા, યુટ્યુબમાં વિડીયો જોઈને માનતા રાખી હતી અને આજે દીકરાની માનતા પૂરી
હા, ઘેર બેઠા જ બાધા રાખી. ઘેર બેઠા.
આજે પહેલી જ વાર આયા.
કરવા માટે પહેલી વાર આવ્યા છો.
હા,
રામ રામ.
રામ રામ.
રામ રામ. આમાં બેને એટલે બાધા રાખેલી અને
મેં પણ હું જોતી હતી વિડીયો, પછી મેં એને કીધું કે ખુખાર મેલડી માની માનતા રાખ, બધાને દીકરા આપે, તને પણ આપશે.
તમે બી રાખી. બરાબર બરાબર. તો માતાજી આપ્યું ને?
એટલે પછી માતાજી આલ્યો દસ દિવસમાં જ તરત તારા દિવસ રહ્યા માનતા રાખવાથી તરત જ.
એટલે મારા બેનના,
માનતા રાખ્યા ને દસ દિવસમાં સારા દિવસો હતા.
હા, સાતમા મહિનામાં ગયા, સાતમા મહિનામાં માનતા રાખીને આઠમા મહિનામાં સારો દિવસ રહ્યો એનો.
બરાબર. માનતા રાખીને દસ જ દિવસમાં અને દીકરો જ આપ્યો.
હા, તરત.
હા, દીકરો જ આપ્યો.
હા, દીકરો આલ્યો માતાજી.
બરાબર. એટલે આજે માનતા પૂરી કરો છો.
મારા બેનના કહેવાથી જ બાબો આવ્યો.
આમ
મારું નામ મહેશભાઈ મહેશભાઈ શિવાભાઈ, મેઘાણીનગરથી.
ક્યાંથી આવવાનું? આ શું માનતા હતી દાદા?
હા,
માનતા શું હતી
માનતા એ એ હતી કે માં અમારે જમાઈએ, જમાઈને ગળામાં ગાંઠ હતી.
તમારા જમાઈને?
હા, એની બાયોપ્સી કરાવી હતી, એમાં નીલ રિપોર્ટ આવ્યો.
હા,
ડૉક્ટરો તો એમ કહેતા કે કેન્સર કેન્સરની જ ગોઠ હોય કે, પણ તો એનો રિપોર્ટ નીલ આવ્યો.
બરાબર. એટલે તમે માનતા રાખી હતી.
હા હા, રિપોર્ટ કરાયો, નીલ આવ્યો, નીલ આવ્યો, નોર્મલ આવ્યો.
માનતા રાખ્યા પછી રિપોર્ટ કરાયો તો રિપોર્ટ નીલ આવ્યો ને, નોર્મલ આવ્યો. એટલે તમે શું માનતા રાખી હતી?
આ ધજા લઈને ચાલતું આવવાનું ને માતાજીને પ્રસાદી ચડાવવાની મેઘાણીનગરથી.
ક્યાંથી ચાલતા આવવાનું? બરોબર. તમે જેવું બોલ્યા હતા એવું માતાજી કામ કરી આપ્યું.
હા, એવું કર કરી આપી છે, ચાલતા આવ્યા માનતા પૂરી કરવાની.
એટલે આજે ચાલતા માનતા પૂરી કરવા માટે આવ્યા. અને માનતા કઈ રીતના રાખી હતી? યુટ્યુબમાં વિડીયો જોઈને કે ભાઈ રૂબરૂ આવીને?
ના ના,
કઈ રીતના?
એમને જ.
એમનામ એટલે કઈ રીતના?
અમે દર્શન કરવા અહીં આવતા હતા, પછી જીજાજીનું સાંભળ્યું એટલે પછી એવી રીતે અમે માનતા રાખી.
હા, બરાબર. એટલે તમે અહીંયા પહેલેથી આવતા હતા?
હા, આવીએ.
હા, પહેલાં ત્યાં એક વર્ષથી આવી.
કેટલા સમયથી આવો છો?
એક વર્ષ.
એક વર્ષથી. અને માતાજીને પ્રાર્થના કરી તમારા જીજાજી માટે કે નોર્મલ રિપોર્ટ આવે, તો નોર્મલ આવી ગયો, એટલે આજે ચાલતા આવ્યા. રામ રામ. રામ.
સુરેખાબેન, સોલાપુરા.
ક્યાંથી આવવાનું? હા, શું માનતા હતી?
આમાં બેબી એક એક કિલો ને બસો ગ્રામ વજન હતું ને, તે માતાજીની કૃપાથી વજન વધ્યું એમ.
બરાબર.
મેં હા, એક કિલો, હા, માનતા રાખી, હા, અને પેટીમાં મૂક્યું હતું.
એટલે ડિલિવરી ટાઈમે એક કિલોને બસો ગ્રામ જ હતું, પછી તમે માનતા રાખી વજન વધારવા માટે. બરાબર. તો કેટલું વજન હતું?
તે સાત દિવસ રાખી તો ડૉક્ટર કે વજન વધ્યું નહીં. તે પછી મેં માતાજી માનતા રાખીને માતાજીનું નામ દઈને માતાજીને મૂકીને મેં ઘેર લાવી દીધી.
બરાબર
તે માતાજીની કૃપાથી જો આ લઈને આવી છું, બે કિલો ને બસો ગ્રામ વજન થયું.
બરાબર. એટલે પેટી મૂકી તો એ છતાં વજન વધ્યું નહોતું, પછી તમે માતાજીનું નામ લઈ અને ઘરે લાવી દીધી.
ના, વધ્યું નતું. હા, ઘેર લાવી દીધી કે માં તું જે કરું એ ખરું.
તો અત્યારે કેટલું? બરાબર. અત્યારે કેટલું વજન છે?
બે કિલો ને બસો ગ્રામ થયું.
બરાબર. એટલે આજે માનતા પૂરી કરવાને નામકરણ કરવા માટે.
હા, નામકરણ કરવા
અને કઈ રીતના માનતા રાખી હતી તમે? યુટ્યુબમાં વિડીયો જોઈને કે ભાઈ રૂબરૂ આવીને માનતા રાખી હતી?
રૂબરૂ નહીં, તઈ ઘેર જ.
ઘરે બેઠા યુટ્યુબમાં વિડીયો જોઈને
હા, અને હા, હોય અને દવાખાનામાં જ.
દવાખાના બેઠા બેઠા માનતા રાખી હતી, એટલે આજે માનતા પૂરી કરો છો.
હા, એવી રીતે. હા, રામ.
રામ રામ.
બેન હિનાબેન મારવાડી, અમદાવાદથી.
ક્યાંથી આવવાનું? આ શું માનતા હતી?
મારે આ છોકરી આઠ મહિને લીધી છે. ડૉક્ટર સિઝેરિંગ કરવાનું ના પાડતા હતા. મારે મારે એપેન્ડિક્સ હતી અને એમ કહેતા હતા કે હજી ઓછા મહિના છે એટલે નહીં લઈએ.
એટલે કેમ સિઝરિંગ કરવાનું ના પાડતા હતા? બરાબર બરાબર. પછી તમે કોની માનતા રાખી હતી?
પછી લઈ પછી મેં બંગડીની બાધા રાખી અહીં અહીંયા મેલડીમાંની, ઉઘાર મેલડીમાં.
ખુખાર મેળવવાની. કઈ રીતના માનતા રાખી તમે? ઘરે બેઠા કે અહીંયા આવીને?
ના, દવાખાને જ રાખી હતી, હાથ જોડીને જ કે અમારે જે થશે
દવાખાને બેઠા બેઠા માનતા રાખી હતી. બરાબર. સારી રીતના સિઝરિંગ થઈ જાય એના માટે તમે માનતા રાખી હતી. પેલા ડૉક્ટર ના પાડતા હતા, પછી માનતા રાખ્યા પછી સિઝરિંગ થઈ ગયું.
થઈ ગયું.
આ કોની કૃપા?
મેલડીમાંની.
બરાબર. એટલે આજે માનતા પૂરી કરો છો.
હા, રામ રામ.
રામ રામ. અને શું આપ્યું માતાજીએ?